લંકામાં એવો કયો રાક્ષસ હતો જેની સામે શ્રીરામ પણ હારી ગયા? jay shri ram. મિત્રો, આપ સૌનું અમારી ચેનલ ગુજરાતી વાસ્તુશાસ્ત્ર પર ફરી એકવાર સ્વાગત છે. મિત્રો, આજના વિડીયોમાં અમે તમારા માટે રામાયણ સાથે જોડાયેલી એક રહસ્યમય માહિતી લઈને આવ્યા છીએ, જેમાં અમે તમને જણાવીશું કે લંકામાં એવો કયો રાક્ષસ હતો જેની સામે શ્રીરામ પણ હારી ગયા. એટલે કે શ્રીરામે તેની સાથે ઘણા દિવસો સુધી યુદ્ધ કર્યું, છતાં શ્રીરામની કોઈ ચાલ સફળ ન થઈ. એટલે કે તે રાક્ષસની સામે શ્રીરામનું બળ અને શક્તિ નિષ્ફળ ગયા. મિત્રો, આ સાંભળીને તમે પણ ખૂબ આશ્ચર્યમાં પડી ગયા હશો કે ભલા શ્રીરામને કોણ હરાવી શકે? શ્રીરામ તો ત્રણે લોકના નાથ છે, ભગવાન છે. એવું કોણ હોઈ શકે જે ત્રણે લોકમાં શ્રીરામ સાથે યુદ્ધ જીતી શકે? તમે મનમાં આ વિચારતા હશો કે શ્રીરામને કોણ હરાવી શકે? તો મિત્રો, આશ્ચર્યમાં ન પડતા, હું આ વિડીયોમાં તમને તે રાક્ષસનું નામ જણાવવા જઈ રહ્યો છું જેની સામે શ્રીરામ પણ હારી ગયા. તમને વિનંતી છે કે અમારો આ વિડિયો પૂરો થાય ત્યાં સુધી અમારી ચેનલ પર જોડાયેલા રહો અને આ કથા, આ પ્રસંગ જે હું તમને જણાવવા જઈ રહી છું તે શરૂઆતથી અંત સુધી ધ્યાનપૂર્વક સાંભળો, તો જ તમને તે રાક્ષસનું નામ જાણવા મળશે જેની સામે શ્રીરામ હારી ગયા હતા. તો ચાલો મિત્રો, આગળ વધી. પરંતુ આગળ વધતા પહેલા એક વિનંતી, જો તમે અમારી ચેનલ પર નવા મહેમાન દર્શક તરીકે આવ્યા હો અને હજુ સુધી અમારી ચેનલ સબસ્ક્રાઇબ નથી કરી, તો કૃપા કરીને અમારી ચેનલ સબસ્ક્રાઇબ કરી લો અને બેલ આઇકોન દબાવી દો, જેથી અમારા વિડીયોની નોટિફિકેશન સૌથી પહેલા તમને મળે અને તમારું એક સબસ્ક્રાઇબ અમારા માટે થોડો લાભ આપી શકે. તો ચાલો મિત્રો, તમારો કિંમતી સમય બગાડ્યા વિના આગળ વધીએ. પ્રિય મિત્રો, પ્રાચીન પૌરાણિક ઐતિહાસિક ધર્મગ્રંથ રામાયણ વિશે તો તમે બધા જાણો છો. આ દુનિયામાં એવું કોઈ નથી જે રામાયણ વિશે ન જાણતું હોય, પરંતુ તે જ રામાયણ સાથે જોડાયેલી એવી કથાઓ છે જેના વિશે લોકો બહુ ઓછું જાણે છે. એવી જ એક કથા છે મુલકાસુર રાક્ષસની, જે કુંભકર્ણનો પુત્ર હતો અને તે મુલકાસુરે શ્રીરામ સાથે યુદ્ધ કર્યું અને શ્રીરામ તે મુલકાસુરથી હારી ગયા અને માતા સીતાએ તેનો વધ કર્યો. તો મિત્રો, આ ઘટના ક્યારે બની કે મુલકાસુરે શ્રીરામ સાથે ક્યારે યુદ્ધ કર્યું અને માતા સીતાએ તે રાક્ષસનો વધ ક્યારે કર્યો? તો ચાલો આ વાત પર ધ્યાન આપીએ. મિત્રો, આ ઘટના તે સમયની છે જ્યારે રાવણે સીતાનું હરણ કર્યું, રાવણે સીતાનું હરણ કરીને લંકામાં અશોક વાટિકામાં લઈ ગયો. જ્યારે શ્રી રામને આ વાતની જાણ થઈ તો શ્રી રામ અને રાવણના યુદ્ધનો પાયો તે જ દિવસથી બંધાઈ ગયો. આગળ જતા યુદ્ધ થયું, ઘણી સેનાઓ મારી ગઈ અને અંતે શ્રી રામે રાવણનો પણ વધ કર્યો અને કુંભકર્ણનો પણ વધ કર્યો, એટલે કે રાવણના ઘરમાં કોઈ ન રહ્યું. શ્રી રામે યુદ્ધમાં બધાનો નાશ કરી દીધો. એમ પણ કહેવાય છે, એકલ કપૂત 1.25 લાખ નાતી, રાવણના ઘરે દીવો બાળનાર કોઈ ન રહ્યું. રાવણના ઘરમાં એક પુત્ર હતો, 1.25 લાખ નાતીઓ હતા અને શ્રી રામ સાથે યુદ્ધ કર્યા પછી રાવણના ઘરમાં દીવો બાળનાર પણ કોઈ ન રહ્યું. ફક્ત વિભીષણ બચ્યા અને વિભીષણ એટલા માટે બચ્યા કારણ કે તેઓ શ્રી રામના ભક્ત હતા અને શ્રી રામની શરણે આવી ગયા. જ્યારે રાવણનો વધ થઈ જાય, શ્રી રામને વિજય મળે, શ્રી રામ લંકા પર જાય અને ત્યાં લંકાના રાજા તરીકે વિભીષણને પસંદ કરે. વિભીષણને રાજા બનાવ્યા પછી ભગવાન શ્રી રામ સીતાને લઈને અયોધ્યા આવે અને અયોધ્યામાં આવીને તેમનો રાજ્યાભિષેક થાય, તેઓ રાજા બને. પછી ભગવાન શ્રી રામ અયોધ્યાના રાજપાટનો ભાર સંભાળવા લાગે અને બીજી તરફ લંકાનું રાજ્ય વિભીષણ સંભાળે. પછી શું થયું મિત્રો? એવું કહેવાય છે કે જે કુંભકર્ણનો પુત્ર હતો, જેનું નામ મુલકાસુર હતું, ફક્ત આ મુલકાસુર જ બચ્યો હતો. તે યુદ્ધના સમયે ત્યાં ન હતો. તે શા માટે ન હતો તે પણ અમે તમને આગળ જણાવીશું. મુલકાસુરને પાતાળવાસીઓ દ્વારા જાણ થઈ કે શ્રી રામે અમારા પિતા કુંભકર્ણનો વધ કર્યો, મોટા પિતા રાવણનો વધ કર્યો, અમારા કુળનો વિનાશ કરી દીધો, કોઈને બાકી ન રાખ્યું. આથી મુલકાસુરને ખૂબ ગુસ્સો આવ્યો. તેણે વિચાર્યું કે હું લંકા પર હુમલો કરીશ અને મારું રાજ્ય પાછું હીનવીશ. સૌથી પહેલા વિભીષણને મારી નાખીશ, કારણ કે વિભીષણ કુળદ્રોહી છે. વિભીષણના કારણે જ અમારા પિતા કુંભકર્ણ માર્યા ગયા અને મોટા પિતા Rawan માર્યા ગયા. વિભીષણના કારણે જ અમારી લંકાનો વિનાશ થયો. હું આ વિભીષણને નહીં છોડું. સૌથી પહેલા વિભીષણને મારીશ અને પછી મારા પિતાનો વધ કરનાર શત્રુ શ્રી રામનો પણ વધ કરીશ. મિત્રો, આવું વિચારીને મુલકાસુર, જે કુંભકર્ણનો પુત્ર હતો, પાતાળવાસીઓને સાથે લઈને લંકા પર આવે અને ત્યાં હુમલો કરી દે. પછી વિભીષણ અને મુલકાસુરનું યુદ્ધ થાય અને એક બે દિવસ નહીં, 6 મહિના સુધી વિભીષણે મુલકાસુર સાથે યુદ્ધ કર્યું. જે તેમનો સંબંધમાં ભત્રીજો હતો, તે તેમના ભાઈ કુંભકર્ણનો પુત્ર હતો. 6 મહિના સુધી યુદ્ધ કર્યું, પરંતુ વિભીષણની કોઈ ચાલ સફળ ન થઈ. મુલકાસુરે વિભીષણને કહ્યું, અરે વિભીષણ, તું કુળદ્રોહી છે.
તારા કારણે અમારા મોટા પિતા રાવણનો વધ થયો, અમારા પિતા કુંભકર્ણ પણ માર્યા ગયા, ફક્ત તારા કારણે. તે શત્રુ સાથે જોડાણ કર્યું. જો તું શત્રુ સાથે ન જોડાયો હોત તો કદાચ લંકાનો વિનાશ ન થયો હોત, અમારા કુળનો વિનાશ ન થયો હોત. તું કુળદ્રોહી છે, દેશદ્રોહી છે. સૌથી પહેલા હું તારો વધ કરીશ અને તું અમને મારી નહીં શકે. તારી કોઈ હેસિયત નથી, કારણ કે અમને બ્રહ્માજીનું વરદાન છે. કોઈ પણ પુરુષ યુદ્ધમાં અમને હરાવી નહીં શકે અને કોઈ પણ પુરુષના હાથે મારો વધ નહીં થઈ શકે. વિભીષણે પૂછ્યું, તો તને કોણ મારશે? ત્યારે મુલકાસુરે કહ્યું, મને એ સ્ત્રી મારી શકે જે આજીવન પતિવ્રતા અને સતી રહી હોય. આ સાંભળીને વિભીષણ વધુ ગભરાઈ ગયા. તેમણે સમજી લીધું કે આની સામે ટકી શકાશે નહીં અને આ અમને મારી નાખશે. તેથી વિભીષણે પોતાના મંત્રી અને સ્ત્રીને લઈને લંકામાંથી એક ગુપ્ત બોગદા દ્વારા બહાર નીકળ્યા અને ભયભીત થઈને કાંપતા કાંપતા અયોધ્યા નગરી પહોંચી ગયા. અયોધ્યા નગરીમાં જ્યાં શ્રી રામનો દરબાર ચાલી રહ્યો હતો ત્યાં વિભીષણ પ્રવેશ્યા. શ્રી રામની સામે પહોંચ્યા ત્યારે તેમનું શરીર ભયથી કાંપી રહ્યું હતું. તેમનો ચહેરો ભયથી ડરામણો લાગતો હતો. તેમણે શ્રી રામની સ્તુતિ કરી, વંદના કરી. પછી શ્રી રામે પૂછ્યું, કહો ભાઈ વિભીષણ, શું થયું? તમે આટલા ભયભીત કેમ દેખાઓ છો? તમારા હાથ, તમારું શરીર કેમ કાંપે છે? શું સમસ્યા છે? ત્યારે વિભીષણ બોલ્યા, હે પ્રભુ, હે જગતના પાલનહાર, હે મહારાજ, હું ખૂબ વિપત્તિમાં છું. હું મારા પ્રાણોની રક્ષા માટે ભાગીને અહીં આવ્યો છું. ભગવાન શ્રી રામે કહ્યું, શું થયું? કહો, વાત શું છે? ત્યારે વિભીષણે સમગ્ર વાત શ્રી રામને જણાવી અને કહ્યું, જ્યારે તમે લંકા પર યુદ્ધ કર્યું, લંકા પર ચઢાઈ કરી, તમે રાવણનો વધ કર્યો, કુંભકર્ણનો વધ કર્યો, લંકાના બધા રાક્ષસોને મારી નાખ્યા, પરંતુ એક રાક્ષસ બચી ગયો જે તે સમયે યુદ્ધમાં ન હતો અને તેણે બદલો લેવા માટે લંકા પર હુમલો કર્યો. શ્રી રામે પૂછ્યું, અરે વિભીષણ, એ કયો રાક્ષસ છે જે બચી ગયો? તેણે લંકા પર હુમલો કેમ કર્યો? વિભીષણે કહ્યું, હે પ્રભુ, જે કુંભકર્ણને તમે માર્યો હતો તેનો પુત્ર છે મૂલકાસુર, ખૂબ બળવાન છે, બ્રહ્માજીનું વરદાન ધરાવે છે. તે પાતાળવાસીઓને સાથે લઈને આવ્યો અને તેણે લંકા પર હુમલો કર્યો. 6 મહિના સુધી મેં તેની સાથે યુદ્ધ કર્યું, પરંતુ મારી કોઈ ચાલ સફળ ન થઈ અને તેણે મને કહ્યું કે તું કુળદ્રોહી છે, દેશદ્રોહી છે, તારા કારણે અમારા પિતા માર્યા ગયા, મોટા પિતા રાવણનો વધ થયો. હું તને જીવતો નહીં છોડું. સૌથી પહેલા તારો વધ કરીશ અને પછી મારા પિતાનો વધ કરનાર શત્રુ શ્રી રામને પણ નહીં છોડું, તેને પણ મારી નાખીશ. 6 મહિના યુદ્ધ કર્યા પછી પણ હું હારી ગયો અને મેં મારા પ્રાણોની રક્ષા માટે અહીં ભાગી આવ્યો. અમારી રક્ષા કરો, નહીં તો પ્રભુ તે અમને મારી નાખશે અને પછી તમને પણ મારી નાખશે. શ્રી રામે કહ્યું, આ મુલકાસુર કુંભકર્ણનો પુત્ર આટલો બળવાન કેવી રીતે થયો અને તે બચી કેવી રીતે ગયો? તેના જીવનના રહસ્ય વિશે અમને જણાવો. વિભીષણ કે આ મુલકાસુર આટલો શક્તિશાળી કેવી રીતે બન્યો? વિભીષણે કહ્યું, હે પ્રભુ, વાત તે સમયની છે જ્યારે કુંભકર્ણના ઘરે મુલકાસુરનો જન્મ થયો. તે અશુભ મૂલ નક્ષત્રમાં જન્મ્યો હતો. કુંભકર્ણે જોયું કે તે અશુભ મૂલમાં જન્મ્યો છે, તેથી તેને મારી નાખવા માગતો હતો. પરંતુ રાવણે આવીને કુંભકર્ણને સમજાવ્યો અને કહ્યું, તેનો વધ ન કરો, તેને જંગલમાં લઈ જઈને છોડી દો. તો કુંભકર્ણે તે બાળકને જંગલમાં લઈ જઈને છોડી દીધું. અશુભ મૂલમાં જન્મેલો હોવાથી તેનું નામ મુલકાસુર પડ્યું. તેનું પાલનપોષણ જંગલમાં જ થયું. તે જંગલમાં જ મોટો થયો. તેણે બ્રહ્માજીની ઘણી તપસ્યા કરી અને જ્યારે બ્રહ્માજી પ્રસન્ન થયા તો તેમણે કહ્યું, અમારી પાસે વરદાન માગ. મુલકાસુરે બ્રહ્માજી પાસે અમૃત માગ્યું. અમને અમૃત આપો, હું અમૃત પીવા માગું છું, અમર થવા માગું છું. પરંતુ બ્રહ્માજીએ અમૃત આપવાનો ઇનકાર કર્યો અને કહ્યું, હું તને અમૃત નહીં આપી શકું, તેના બદલે બીજું કોઈ વરદાન માગ. ત્યારે મુલકાસુરે કહ્યું, ઠીક છે બ્રહ્મદેવ, જો તમે અમને અમૃત ન આપી શકો તો એક વરદાન આપો. બ્રહ્માજીએ કહ્યું, માગ, શું માગવું છે? મુલકાસુરે કહ્યું, હે બ્રહ્મદેવ, હે પ્રભુ, મને એવું વરદાન આપો કે હું કોઈ પણ પુરુષના હાથે મરું નહીં, કોઈ પણ પુરુષ મારો વધ ન કરી શકે અને મને મારનાર પુરુષ નહીં પરંતુ સ્ત્રી હોય, અને એ સ્ત્રી જે આજીવન પતિવ્રતા અને સતી રહી હોય. બ્રહ્માજીએ તથાસ્તુ કહીને વરદાન આપ્યું અને ત્યાંથી ચાલ્યા ગયા. આવું વરદાન પ્રાપ્ત કરીને મુલકાસુરે ઉપદ્રવ શરૂ કર્યો, ઉત્પાત મચાવવા લાગ્યો. તેને જાણ થઈ કે તમે શ્રીરામ કુંભકર્ણનો વધ કરનાર છો અને તેના કારણે લંકાનો વિનાશ થયો, તેથી તેણે લંકા પર હુમલો કર્યો અને મને ભયભીત કરી દીધો. વિભીષણ, હું પહેલા તને મારીશ અને પછી શ્રી રામને મારીશ. હે પ્રભુ, મારી રક્ષા કરો. મિત્રો, વિભીષણ દ્વારા મુલકાસુરના જીવનના રહસ્ય વિશે જાણીને ભગવાન શ્રી રામ હનુમાનજીને સાથે લે, વિભીષણને પણ સાથે લે અને પુષ્પક વિમાનમાં લક્ષ્મણને પણ લઈને લંકા તરફ પ્રસ્થાન કરે છે.
અને ત્યાં પહોંચીને તે રાક્ષસને લલકારે, હુમલો કરે. મૂલકાસુરને જાણ થઈ કે વિભીષણ શ્રીરામ, લક્ષ્મણ અને હનુમાનજીને લઈને અમારી સાથે યુદ્ધ કરવા આવ્યા છે. તે ગુસ્સે ભાગી આવે અને શ્રીરામ અને મૂલકાસુરનું યુદ્ધ શરૂ થાય. એક બે દિવસ નહીં, 7 દિવસ સુધી શ્રીરામે મૂલકાસુર સાથે યુદ્ધ કર્યું. શ્રીરામ અસ્ત્ર પર અસ્ત્ર છોડતા હતા અને મૂલકાસુર પણ અસ્ત્રો છોડતો હતો, પરંતુ શ્રીરામના બધા અસ્ત્રો મૂલકાસુરની સામે નિષ્ફળ ગયા. શ્રીરામને જાણ થઈ કે મારી હાર થવાની છે, આ મૂલકાસુર મારા પર ભારે પડી રહ્યો છે અને મારી હાર નિશ્ચિત છે. આવું વિચારીને શ્રીરામ ખૂબ ભયભીત થઈ ગયા. અહીં મૂલકાસુર તંત્ર સાધના કરવા ગુફામાં જાય છે. તે જ સમયે બ્રહ્માજી શ્રીરામ પાસે આવે છે અને કહે, હે પ્રભુ, મૂલકાસુરનો કોઈ પણ પુરુષ વધ નહીં કરી શકે, તમે પણ તેનો વધ નહીં કરી શકો. શ્રીરામે પૂછ્યું, કેમ? બ્રહ્માજીએ કહ્યું, પ્રભુ, મેં તેને વરદાન આપ્યું છે કે તેનો કોઈ પણ પુરુષ વધ નહીં કરી શકે અને તેનો વધ એ સ્ત્રી કરશે જે આજીવન પતિવ્રતા અને સતી રહી હોય. તો આજીવન પતિવ્રતા અને સતી તો Mata Sita છે. તમે તરત જ માતા સીતાને બોલાવો અને તે જ આ રાક્ષસનો વધ કરી શકશે. તમે આ દુષ્ટ રાક્ષસનો વધ નહીં કરી શકો. અને એક વાત હું તમને જણાવું, જ્યારે તમે લંકાનો વિનાશ કર્યો અને તેના પિતા કુંભકર્ણનો વધ કર્યો, રાવણનો વધ કર્યો, ત્યારે મૂલકાસુર દુખી થઈને ઋષિમુનિઓ પાસે ગયો અને પોતાનું દુઃખ વ્યક્ત કર્યું અને કહ્યું, મારા પિતા કુંભકર્ણનો વધ ચંડી સીતાના કારણે થયો. જો ચંડી સીતા ન હોત તો કદાચ લંકાનો વિનાશ ન થયો હોત. આ સાંભળીને ઋષિઓને ગુસ્સો આવ્યો અને તેમણે કહ્યું, અરે દુષ્ટ, તું માતા સીતાને ચંડી કહે છે, તેથી જા, તારો વધ ચંડી સીતાના હાથે જ થશે. તેથી હે પ્રભુ, તમે માતા સીતાને બોલાવો અને તેમના દ્વારા જ આનો વધ થશે. મિત્રો, આટલું કહીને બ્રહ્માજી ત્યાંથી ચાલ્યા જાય અને શ્રી રામ ગરુડ અને હનુમાનજીને પુષ્પક વિમાન સાથે સીતાને લેવા મોકલે છે. હનુમાન અને ગરુડ પુષ્પક વિમાન લઈને અયોધ્યામાં Mata Sita પાસે જાય છે અને સમગ્ર વાત જણાવે છે. Mata Sita તરત જ પુષ્પક વિમાનમાં બેસી જાય અને લંકા તરફ પ્રસ્થાન કરે. અહીં શું થયું? માતા સીતાના શરીરમાંથી એક ચંડી શક્તિ નીકળે, એટલે કે જ્યારે Mata Sita પુષ્પક વિમાનમાં બેસીને મૂલકાસુર રાક્ષસનો વધ કરવા લંકા જઈ રહ્યા હતા, ત્યારે માતા સીતાના શરીરમાંથી એક ચંડી શક્તિ નીકળે, જે માતા સીતાની પડછાયા હતી, અને તે શક્તિ લંકા તરફ દોડી જાય છે. અહીં શ્રી રામની વાનર સેના તે ગુફામાં પ્રવેશે, જ્યાં મૂલકાસુર તંત્ર સાધના કરી રહ્યો હતો, અને વાનર સેના તેની સાધના નષ્ટ કરી દે. જ્યારે મૂલકાસુર વાનર સેનાને આમ કરતી જુએ તો તે ગુસ્સે થઈ જાય, વાનર સેના ભાગે અને તે બાજુ માતા સીતાની પડછાયા ચંડી શક્તિ, જે સીતાનું જ સ્વરૂપ હતું, તે આવે અને મૂલકાસુરને લલકારે, રે દુષ્ટ, ચાલ, યુદ્ધ માટે તૈયાર થા. મૂલકાસુર કહે, અરે ચંડી, જા, હું સ્ત્રીઓ સાથે યુદ્ધ નથી કરતો, તું અહીંથી ભાગી જા. પરંતુ તે ચંડી શક્તિ, માતા સીતાની પડછાયા, ફરી લલકારે, રે દુષ્ટ, મારી સાથે યુદ્ધ કર, જો તું મને હરાવીશ તો જ તું આગળ કોઈની સાથે યુદ્ધ કરી શકીશ. આવું લલકારતા મૂલકાસુર અને ચંડી શક્તિનું યુદ્ધ શરૂ થાય. બંને તરફથી દિવ્યાસ્ત્રો છોડવામાં આવે. મૂલકાસુર દિવ્યાસ્ત્રો છોડે તો ચંડી શક્તિ તેને કાપી નાખે અને ચંડી શક્તિ જ્યારે દિવ્યાસ્ત્રો છોડે તો મૂલકાસુર પણ તેને કાપી નાખે. ઘણા દિવસો સુધી માતા સીતાની ચંડી શક્તિ અને મૂલકાસુરનું યુદ્ધ ચાલે છે. પછી માતા સીતાએ ચંડિકા અસ્ત્રનો ઉપયોગ કર્યો અને તે જ અસ્ત્રથી તે દુષ્ટ રાક્ષસ મૂલકાસુરનો વધ કર્યો. જ્યારે તેને ધરાશાયી કરી દીધો તો તેની બાજુના રાક્ષસો જેઓ લડવા આવ્યા હતા તે બધા ભયથી ચારે બાજુ ભાગી ગયા. ત્યારે વિભીષણને રાહત મળી. તો મિત્રો, આટલો બળવાન હતો મૂલકાસુર, જે કુંભકર્ણનો પુત્ર હતો, જેની સામે ન તો શ્રી રામની ચાલ ચાલી, ન લક્ષ્મણની, ન હનુમાનની. આ ત્રણેય હારી ગયા અને માતા સીતાએ જ તેનો વધ કર્યો. જ્યારે તેનો વધ થઈ ગયો તો તે ચંડી શક્તિ, જે માતા સીતાની પડછાયા હતી, ફરીથી માતા સીતાના શરીરમાં પ્રવેશી જાય છે. પછી શ્રી રામ વિભીષણને લંકામાં છોડી માતા સીતાને પુષ્પક વિમાનમાં બેસાડી પોતાની સેના સાથે અયોધ્યા નગરી પાછા આવે છે. તો મિત્રો, હવે તમે જાણી ગયા કે તે રાક્ષસ કોણ હતો જેની સામે શ્રી રામ પણ હારી ગયા. તે રાક્ષસ હતો મૂલકાસુર, જે કુંભકર્ણનો પુત્ર હતો, જે તે સમયે યુદ્ધમાં ન હતો, તે જંગલમાં હતો અને બચી ગયો હતો, જેની સામે શ્રી રામ પણ હારી ગયા અને માતા સીતાએ તેનો વધ કર્યો. તો મિત્રો, આશા રાખું છું કે આ માહિતી તમને ખૂબ ગમી હશે અને સમજાઈ હશે. જો સમજાઈ હોય તો કોમેન્ટ બોક્સમાં જરૂર જણાવજો. આટલો સમય આપવા બદલ આપ સૌને ખૂબ ખૂબ ધન્યવાદ. ફરી મળીશું કોઈ બીજી ચર્ચા સાથે. બધા સબસ્ક્રાઇબર બંધુઓ અને દર્શક ભાઈઓ માટે જય શ્રી કૃષ્ણ, jay shri ram.